Umalla police station ખાતે એએસપી અજયકુમાર મીણાના અધ્યક્ષસ્થાને વાર્ષિક ઇન્સ્પેક્શન તથા લોક દરબાર યોજાયો. વિગતે વાત કરીએ તો ભરૂચ જિલ્લાના ઝઘડિયા તાલુકાના ઉમલ્લા પોલીસ સ્ટેશન ખાતે વાર્ષિક ઇન્સ્પેક્શન તેમજ લોક દરબારનું આયોજન એએસપી અજયકુમાર મીણાના અધ્યક્ષસ્થાને કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે ઉમલ્લા પોલીસ મથક વિસ્તારમાં આવતા ગામોના આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. લોક દરબાર દરમિયાન સ્થાનિક લોકોએ ઉમલ્લા મેઇન બજારમાં ટ્રાફિકની ગંભીર સમસ્યાનો મુદ્દો ઉઠાવ્યો હતો. આ અંગે એએસપી અજયકુમાર મીણાએ જણાવ્યું હતું કે રજૂઆત ધ્યાનમાં લેવામાં આવી છે અને ટ્રાફિકની સમસ્યાનું વહેલી તકે નિરાકરણ કરવામાં આવશે. તેમણે વધુમાં જણાવ્યું કે પોલીસ પ્રજા માટે છે, તેથી કોઈ પણ વ્યક્તિ સંકોચ વિના કોઈ પણ સમયે પોલીસનો સંપર્ક કરી શકે છે. એએસપી અજયકુમાર મીણાએ ટ્રાફિક અવેરનેસ અંગે પણ માર્ગદર્શન આપતા બાઇક ચાલકોને હેલ્મેટ પહેરવાની તાકીદ કરી અને ટ્રાફિક નિયમોનું પાલન કરવાની અપીલ કરી. સાથે જ સાયબર ક્રાઇમ અંગે પણ જનજાગૃતિ માટે માહિતી આપવામાં આવી હતી. અબ્દુલ રઉફ ખત્રી, ઉમલ્લા.